જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે હરીફા ચા પાર્લરથી શરૂઆત કરીએ અને નાઇટના વાગ્યા છે એક. તો એક વાગે આપણે બનાવવાની છે મેગી, કેમ કે લાગી છે ભૂખ. તો આપણે રણજીતસિંહ બેઠા હતા કે મેગી ખાઈ, તો આપણે બનાવી દઈએ. ના કાધા વગર બેહી રહ્યા, આમ તો ઘેર જતા હતા પણ મેં રોચ્યા કે આપણે મેગી ખાઈને જ હવે ઘેર જઈએ.
અમારે એકલા નહીં ખાવાની,
તો બલાઈનું વહેલા ઘેર જવું હતું પણ આપણે જવા નહીં દીધા.
એટલે અમારે એકલા ખાવાની.
જો કંટાળ્યા છે મારાથી કે ક્યાંથી આવ્યો ભાઈ અત્યારે હેરાન કરવા, એવું જ થાય.
તું પૂછ્યો થયો એ
હું પૂછ્યો તેવું, જેમ કે પ્રવાસમાં ગયા હતા ને જે આપણે ગિરનાર, ત્યાંથી રિટર્નમાં અમે ખાલી પિઝા જ ખાધા હતા, પછી ગાધું નહોતું. જ્યારે અમે દિવસે આવ્યા ત્યારે પણ નહોતું ગાધું ને હોજે ગાધું, પણ થોડી ભૂખ વધારે લાગી ગઈ, એના કારણથી આપણે આવ્યા છો હરીફા ચા પાર્લરે.
આપી દેજે
તો મેગી ખાઈ ને પછી જઈએ આપણે ઘરે.
ધીમે ચાલુ
હા ચલો, તો આપણે ભલા પેલા ગેસ તો હળગાઈ આલા, મને એ નહીં ફાવે.
સત્તર હજાર આલે ને
ને થોડો થોડો વરસાદ પણ આવે છે ને કાલનું વાતાવરણ એવું છે વરસાદ જેવું. જો ભાઈ દબાઈને સાફ કરજે હો, સાચી જ નહીં રહ્યો ને. પેલા રંજીત અમારે, પેલા રંજીત કોણ, પેલા હું નોમાનું વિષ્ણુ, વિષ્ણુ આટલા જ વાળવાનું ચાલુ કરે તો અડધામાં આવીને પાછો ઉભો રહે ઘડીક વાર, કેડે હાથ મેલી મુખાર થાચી રહે ઘડીક વાર એમ.
વિષ્ણુ
સાચી રહે છે.
પણ કેટલો બધો કચરો હોય, હું ના થાકી રહે. તો કચરો ટાઈપ કરવા સાફ કરવાનો હોજે જ આપણને ટાઈમ મળે, કેમ કે આખો દિવસ સેલી ગરાગી હોય ને એના કારણથી આપણે અમુક ટાઈમે ભૂલી જઈએ બપોરે સાફ સફાઈ કરવામાં, કેમ કે સાફ સફાઈનો ટાઈમ જ મળતો નહીં. ભલા મળે ટાઈમ તમને? હા
પછી રાતે જ કરવાનું બધું.
એ દિલા, એ દિલા, આ શિવમણા નાખજી બાલાજીના, બાલાજીના શિવમણા એક એક નંબર થાય માતાજીના.
હા હા ઓગળી જાય રહ્યું અંદર. કને કીધું
અરે રોજ હું બનાવું છે માતાજી ઘેર એક નંબર.
તો તું મેગી મેગી ખાઈને જેવો થઈ ગયો. હવે કેવું પડશે મારે ભાઈ, મેગી ખાઈને હાલત ચીવી કરી જો ખાલી અંત થઈ ગયો લે. ઓય ના પાર્લરે અમારે હમણાં મુલાકાત નહીં થતી લાલપાની કરણની, જેમ કે ફરવામાં પડી ગયા, નોકરી ધંધામાં પડી ગયા.
એના બદલા મારી થાય ને, એના બદલા મારી પેલા કરતા
આ રીતે આ નવો આવ્યો બંકો. હું તમને પેલો કહેતો હતો ને. જય માતાજી મિત્રો. આઈ ભાઈ એ આપણે ગેડા દર્શન કરવા ગયા હતા, તે આગળ પહેલો બ્લોગ બનાવ્યો ને રણજીતસિંહે.
કુલધરાનો વિડીયો આવશે જ.
એના કેટલા
કુલધરા આ મહેન્દ્ર નાખી દે પછી
ક્યારે આવશે કુલ ધરા ગોમ આજુ આ ફેરથી વસી જાય ને આખું, એટલે પછી વિડીયો મિલશે રહ્યો, પછી બતાવીએ કે આવું ગોમ હતું.
એના કેટલા છે એના પંચાવનસો પંચાવનસો બત્રીસ
હજી હિસાબમાંથી ના બળે
પેલી મેગીમાં પાણી ભરી ગયું.
આઠ હજાર ને સાતસો,
પાણી બીજું રેડો એટલું. કેટલે ખાવાની, કેટલા જણા ખાવાની છે?
આઠ હજાર સાતસો
આખો ટબ ભરી ગયો.
હા તો બીજો ટપ રેડો, પાણી ઘાટી દેવાનું પછી
સાતસો
મેગી ભરી પૂછી પેલા.
મેગી આ વળગી તો ખરા એટલી બધી.
એ સાતસો કે આઠસો એવા કોક હતા.
પછી વાઘા કેટલા આલ્યા?
વાઘાના આલ્યા
હમ બીજું થોડું અડધો ટપ જેવું રેડતો એટલે આપણે પાણી બળી જાય તો વાંધો નહીં.
બત્રીસ હજાર નવસો સિત્તેર કે એવા કોક હતા.
પછી હા લાખી મેગી લાખી, હવે મેગી લઈને બહાર આવી બનાવરા કે મોડું થાય તારે, માર તો વાંધો નહીં, હું ખાઈને આવેલો હું.
ટોટલ કાઉન્ટર આટલું થાય બધું થઈને, મારું પાર્લરનું, ચાનું, બધું જ છે.
કેટલી આલુ, કેટલી આલુ ભાઈ?
કેટલી બનાવી ભાઈ? એક બે ત્રણ ને ચાર, ચાર ને પાંચ મેગી, પાંચ જણી નાખી, પાંચ નાખી દે અંદર,
પોત ના ના
ચાર ના
ચાર નાખ.
ચાર જ ના
હા ભાઈ, તું કાંઈ આટી જોઈ ખાઈ નહીં કે? જો પીળી મેગી ને પીળી ટી શર્ટ ને પીળો માણસ. અરે પીળો પોપટ છે,
ચો બોલવાનો આવાજ એટલું બધું તારે
પણ હવે હાડો ફટાફટ.
પણ કલર મેચ થાય જો, જેમ કે અંદર પાર્લરમાં પણ કલર પીળો જ છે.
દે.
ડુંગળી બુંગળી નાખજો પણ.
આજ મને કોઈ મળ્યું નહીં હેરાન કરવા માટે, એટલે તું આવ્યો છે આજ. જેમ કે કરણ નહીં, લાલભાઈ નહીં.
અલે અમે તો કોઈ નહીં, અમે તો નહીં કોઈ કટબોટલી તો જુદું નચાવી નાખીએ યાર.
આ કાનો ડાયલોગ હે? કનો ડાયલોગ હે?
જીગાનો જીગો હવે ગીતકારનો
કાનો? અમારા જીગરભાઈ નો આ ડાયલોગ છે યાર.
લેટ બને
લે શિવમાં લઈ જા.
તો ચા ના રે ના, એ નહીં નાખવા યાર, એ બધું ના નાખવાનું હોય,
એ બધી
ના મજા આવશે યાર.
બગડ છે બધું અંદર.
આ શિવ
અરે ના શીખો થાય,
અલા બગડ છે, મેગી એકલી હારી,
લે આ ના કરી લે.
શીખી થાય.
એટલે શાક નહીં કરવાનું આપણે હોય.
આ તું શિવમાં નાખી એક ના ખાલી જગ્યા નહીં બગડે, ના બગડે, ના બગડે.
બગડ છે આખું મેગી બગડ છે ભાઈ. નહીં પછી નાખીએ તાર અલગ ઉપર.
ના ના ના
ના ના ખાઈ લે, આરી ઓગળી જાય છે અંદર, ફાટી જાય.
લે સારું જાય જા.
ઈ તાર નાખો અલગથી ના ખાય, ના ખાય તો ઈ અલગ નાખે.
ઉપર નાખવાનું ઉપર.
આપણે શ્રવણે ખાય ડેલી આવી રીતે બનાવીને, પણ ઉપરથી અલગ
જય માતાજી મિત્રો,
એટલે ઉપર નાખ્યું તો નાખવાની જ.
નાખે, આવી પાણી નહીં નાખતો.
આ ભાઈ તો થોડો ગોડો છે, એની વાતે તમે મેગી મેગીમાં નાખતા
એય અલા બીજા કોક નાખી છે. પણ તારા આ ગોડા મોડા શબ્દો અમને વિડીયો ના બોલા તો સોશિયલ મીડિયા
કાઢી નાખી એટલું કાઢી.
બોલતો બોલતો નહીં આવડતું બોલા તનો.
ને કહેવાય ગોડા કહેવાય, ગોડા કહેવાય.
આરો કટ નહીં કાઢવાનો છો ભાઈ. ડાયો કહી દે એક દોનો ડાયો કહી દે.
તારું કઈ દેવાય.
જય માતાજી મિત્રો, મોહન આવ્યો છે એટલે સેવ મમરા મેગી નાખવા આવતો તો કેન્સલ કર્યો પ્રોગ્રામ.
ના તો
એ રંજીત, તું મહિનો રહ્યા તો ગોડો થઈ જાય હોય. તો ચલો આપણે મેગી બનાવીને પછી મળીએ. કેમ કે હાલ હવે મેગી તો આરે બનાવી છે નહીં, આપણે જ બનાવવી પડશે. એટલે ઘડી ઘડી પછી મળીએ. લો તાન કેમેરા પકડો. મેરા ઓગળી આડી આવે યાર.
નહીં આવતું કમ્પ્લીટ.
ગરમ પાણી થયું નહીં પણ બરોબર છે.
તો મિત્રો હું આગળ જઈને પકડું તો તમે બંધ કર્યો હશે.
ગેસ બંધ થઈ ગયો.
આગળ જોવું કરવા હોય કી
શું જતો રહ્યો બોલા?
અરે મસ્ત રિઝલ્ટ આવે
ગેસ ચાલુ યાર, ફાવતું નહીં યાર.
ભાઈ ભાઈ
હા, બે પાંચ પાંચ વાળી ચા ચા પડી ભાઈ,
પડી છે તો હું ભરી આલો, હું ભરી આલો બા.
ચા ગરમી કેવી છે? લાવો ફોન લાવો, આપણા વાત હજી તો. લાવો ભાઈ પેલો ચમચો તો આલો યાર. ચો આ તો ચાનો યાર, ચા નહીં ઉકાળવાની.
ચાલે જોઈ લો. હમણાં ના કરતો.
દિલા, તું મને હેરાન કરે ને એટલે હું મારો ડાયલોગ નહીં બોલતો. નક્કી હું ડાયલોગ બોલું તો તું હું ફેમસ થઈ જઈ, શું
બહુ ફેમસ હો ભાઈ.
એમાં સોશિયલ મીડિયામાં નહીં કે ઓમ ઓમ પબ્લિકમાં,
પણ આટલામાં અમારો વાયરલ હોય ને તો રણજીત છે, પાવા કરતી વધારે. પાવબાન ઓળખ્યા છે ને તમે કાલ હતા અમારા અંગાત પ્રવાસમાં.
પણ સોશિયલ મીડિયામાં કશું બોલતો નહીં.
ચમ એવું એમ મેગી ખાવા હજી કણ બેહી રહી.
શું બોલું તું? હરુપાનો મને રોચો હા, એટલે હું કહેવાય કે ખાવ ઉભો રહ્યો હરુપાનો રોચો દિલા. પબ્લિકને તારે એવો કહેવાની જરૂર નહીં. હું કેવું નાગજીભાઈ? નાગજીભાઈ, તમારે શું કહેવું કહો?
કશું કેવું નહીં આ યાર.
એક જણો ના આવે એટલે એનું નામ તો
મેગીના ચટ્યા ચટ
એટલે કે લે આ કટ માર દે.
એ કરવા દે, બનાવવા દે.
હા બોલ.
દિલાની મેગીના લાગ્યા રંગ.
આ ગીત ગાતો તો મારા હાથમાંથી ફોન ઝૂંટાઈ લીધો. તમે એ કટ તો પહેલા જોયો જ હશે, ઓના પહેલા આવી ગયા, મેકી જ ગયા.
એ ભાઈ, આ ફોનજી પર પગ ના મેલતા.
શું લાયા ભાઈ? કનું હારી મેગી વાળાનું?
હવે હવે
અરે મેગી બનાવો તમે એમ ને?
ના, મંચુરિયન વાળાનું, મંચુરિયન વાળાનું.
માં મંચુરિયન વાળો આવડતો છે ને કે અમને ખબર હતા નહીં મારા કે મારા ડબ્બા વાપરી. તો કાંટો હાડો લ્યો.
કાઢી હેડ વાલા હેડ.
હું નહીં લાયા ભાઈ, ખાટો લાયા.
આ જે ખાટો લાવ્યો તમને ખબર કે વિડીયો જોઈ બીવાય ના જાવ તો બીજા નમ ના લ્યો.
લાજી
ખાટો લાયો, વિડીયો ચાલુ એવું થઈ કે ખાટો લાયો.
હવે તો ખાલી ખાવા જ જોઈએ.
અનિલ જોઈ લે ને અવાર તો વિડીયોમાં એમને કે ભાઈ અમારા ડબ્બા લઈ ગયા હતા એટલે એમને જો આ મમરા
લગા જરા એટલે
બગાડી.
છે, મમરા લીધા મેગીમાં નાખવા માટે.
તારા નોમના ચડ્યા તટકા, તારું ગોણું મેં તો ગાયું.
માપનું માપનું બધા કાઢ,
આ ચમ ગાયું ખબર કે આગળ ફેલ ગાયું એટલે આપણે ફેલ ગાયેલું તમે જોયું, પછી આ ગમે એવું કોઈ તો કોઈ મતલબ નહીં.
થોડું થોડું કાઢ.
આરો માણસ જ મળ્યો મને આજ, કે આજ કોઈ મળ્યા જ નહીં, બધા નાઈ ગયા બહાર. કરણ પણ બહાર છે ન લાલબા પણ બહાર છે.
इसको बोलते कांटा चमची, कांटा चमची बोलते इसको.
કાંટા ચમચી હમ
तुम्हारे पेट में बैठ जाए ना तो आते बातें सब बाहर निकल जाते हैं.
ચમચી ખાવા વાળો ગોડો હોય, મેગી ખાવાનું કહીએ તો ઓછી પડી મેગી. હું કહેતો તો લે નાખો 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 તો ના ચાલી દે.
હું કહેતો તો રે, મુકો પોત કરો લે, ઓછું ખવાય.
આ તો મને હાલ દે બધા ડબ્બા, હું ખાઈ જાય એકલો.
દિલાના મોઢામાં પોણી આવી.
તો હમણાં ગળિયા થૂક્યા, એ થૂક ગળિયા, એ ગળિયા આ તો તું આગે આગે ગળી ગયો.
તમ ભલે તને ના કાઢ્યું
હગી ચમ તાર ના કાઢી.
ચાર જણા
ચમ ચાર કટિંગ બનાવી યાર,
ચાર જમ બનાવી તાણે કીધું જ ખરા, થોડી થોડી કરી.
હું નતો કહેતો ઓછી પડશે, તમે બનાવવા ના લીધું કોઈ બગડા ના હતો વસ્તુ. આપણે ફૂલ આલજો, આપણે બનાવીએ, કશું ઓછી ના પડે, મેગી તરત થઈ જાય.
એટલે હું કીધું આ ઓછી પડશે, આ વધારે પડશે.
પચાસ રૂપિયા.
ચલો આપણે મેગી ખાઈ રહીએ પછી મળીએ.
દિલાની એક રાસ ને.
જમીન હું આવ્યો તો એસબી ટોયમાં પાછો ગુલીને બેહાડીને ગયો તો હવે હું બોલે જાય ને અરે યાર વિડીયો ઉતારે જા. એ ભઈલા ઓય અને કેમેરો એટલા માટે ચાલુ કર્યો છે કે આપણે હરીબા પાર્લરના આગળ રાહ દેખ લે, કેમેરો બંધ કરવા આવે.
ચાલુ કર, ચાલુ એ બોલે જાય. બોલ કરો, શું થયું? એ ભાઈ બીવરાવો ના લ્યા કરો મને.
હા, અરે કેમેરો નહીં
એ હમોરા કી યાર ખબર નહીં પડતી. ફોન કોનો આવેલા?
તો આપણે વન વે પકોડીનું ચાલુ કર્યું છે. વન વે મંચુરિયન હતું ને આજે વન વે આપણે પકોડીનું ચાલુ કર્યું હતું. પકોડી બનવાની ચાલુ જ છે. જે આપણે રાહુલ ચામો હતો એ પકોડીનું ચાલુ કર્યું. એને શું હવે
આગળ મન મન વિડીયો કરવા જાય.
લે
આપણે જો પકોડીનું ચાલુ થઈ ગયું છે મંચુરિયન હંગાત હંગાત.
ચાલુ ફોન ચાલુ કર્યું. આ ચાલુ
રાતે
પેલી મગા શૂટિંગ લેવાનું નહીં, એટલે પેલી મગા ખાલી આમ કેમેરો ના આવે જોઈએ.
હા,
આઈફોન એટ છે વાત કરી. આના સેવન તો ટ્રેન્ડ નહીં ને એટલે વાનો ખાલી આમ લઈને ઉભા હોય ને તો
પકોડીના ખોખા ખાવા થાઓ
તું સીધો ખાલી સરવણ.
એ અજમલ. તો આપણે હું ને શ્રવણ, વિપુલ ને ગુલી ને કરણ ને જીગો અને રોમજી એટલા બધા પકોડી ખાવા આવતા રહ્યા. એમને મુહૂર્તે કર્યું નહીં, બુણીએ કરી નહીં.
એટલે વિપા હજુ મુહૂર્ત તો કરવા દે તમે તમારા વાળી કરો તરત.
જો પેલા બુણી કરી નહીં, પહેલથી ખોખું ખાઈ ગયો.
તાણે મુહૂર્તે કર્યું એને વાળી કરવા માંડ્યા તરત.
કોઈ ખાવા માટે જો કે મંચુરિયન ખાવા તો બધા આવેલા જ હશો.
જો અનેક પાપડ માંથી જોયા મોટું બધું, જેવડું મોટું પાપડ.
આનો દોત જાય.
પણ જોતો ખરા તું
ઓય દિલાનું બોલામણું હોય દિલાનું. હા મગન,
ને ગુલી વિડીયો નહીં બનાવતો.
મારો મોબાઈલ હમો કરાવવા આલ્યો જ છે હવે.
ચગન
હવે હમો કરાવવા આલ્યો છે. આ બીજો વાપરું છું આઈફોન
કોણ લાયો?
IPhone eight
iPhone eight. એટલે કિંમત દેખાઈ
શું લાવ્યો
એટ જો જો એમાં એમાં કિંમત દેખે કેટલી હોંગા બતાવી દે હવે.
ગઈ, કિંમત દેખાઈ ગઈ.
નવસો રૂપિયા
બોલીને?
નવ હજાર.
એ જાય હમણાં નવ હજાર વાળું.
ગુલી ફોન લાવ્યો, નવો લાવ્યો. કોંગ્રેચ્યુલેશન બતાય તો ખરા.
કોંગ્રેચ્યુલેશન, પકોડી ખવડાવી દી હેડી વાત.
મારા માતાજી ખા ઊંધું પડે હમણાં ના
ભાઈ ના ઉપર પાલટી.
પાલટી ભાઈ ગોલી તરફથી.
મિલે ફોન બતાય તો. જો ગુલી નવો ફોન લાવ્યો આપણે પિક્સલ વન તમારા માટે નવ હજારમાં બસો છપ્પન જીબી
એટલે ભાઈ હું હેરો લાયો નહીં, પેલો હમો કરવા ખાઈ દો વાપરવા લાયો મારા.
ને પેલી મકા કરણના પપ્પા બેઠા તો હું બતાવી દઉં, એટલે ઝૂમ કરીને કરણ તો નહીં બતાવે.
અરે
આગો જા.
ભાઈ ચેડી બેઠા છો
જો પેલી મકા બેઠા ચા પીવી
પકોડી ચાલે.
આઈ બેઠા. હાથ તો કરો હાથ. હા, આ પકોડી ખાવા જ આયા હોય. હા,
એટલે ખવડાવો એમ કી
હાલે મગના
કરણ ને ખબર જ નહીં જોવનલાલ બેઠા વિડીયો ચાલુ કરીને આવતા રે.
ખબર ત્યાં જ બોલ કરતા બોલો નતું કહેવા યાર તારા
તેમાં બંધ કરી દીધો ને વિડીયો. તો કરણ બહુ શર્મા હે ના પપ્પાથી, એટલે હાલ વિડીયો બંધ કરી નાખ્યો કરણે.
કોઈ મહિને નાખી એમ કહું મગજ હોય.
ખબર. હલો
કેટલી વાર થાય થઈ ગઈ તો ગરમ કર લાય જેવી આમ તીખી એમ તેજ પહેલા મુહૂર્ત ની આમ નદીઓ જો પકોડી અને બહુ ભાવે.
હું એ દિલા તરફથી ખાવા બેઠો
એક દાડો પકોડી ખાધા વગર રહેતો નહીં હાર્યો.
જો કાલે રિઝલ્ટ જો
બહુ ખાય ને પડીકા તો હદ બણ ને ગોળ ને ગોળ ગોળ કોઈ
પેલા આઠ આવી ગયો.
આ કે બંધ કર્યો હાલ મને મારા મારા ભારત બે ત્રણ પડી કે ખાઈ રહ્યો બોલાય રહ્યો.
અત્તિ પડીકા ખાતો હોય ને તો મારે હાર્યો દેવ.
સ્ટિંગ
સિંગ
તો નહીં યાર
આપણે ઉપર આના ઉપર તો ચા ચડાવી નહીં. આવો ગીલે પકોડી ખાવા.
દિલા તરફથી, પેલા રોમાવડ કી દિલા તરફથી.
રોમ તું બોલાઈને આવ્યો.
ગેડમ ગેડમ.
હા, મને વિડીયોમાં લઈ રહ્યો ભાઈ, તો ના પાડી. આપણે જોઈ લો.
હો ઉભા રહો, ગેડો બોલે ને આપણે શૂટ કરીએ.
તો જો વિપા, તો ભાઈ દિલા, જો આપણે છે ને વન વે મટકા પકોડી અને એસકે ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કેમ બંધ થઈ ગયો? તો ડીકે ઓફિશિયલ ને લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો. ડીકે ઓફિશિયલ
ઓ
કાપી નાખીએ ને કાલ હું કહી દે બધાને. ચાક મિત્રો મારા બહુ બોલી દે કે કરણભાઈ મારો કટ કાપી નાખે.
અને ગુલી આપણે ફોન લાવ્યો, કોંગ્રેચ્યુલેશન. અને હાલ જ મેં ફોનનું મુહૂર્ત કરી રહ્યો
ભાઈ જેટલી દોન કે હાલ તો કીધું ના નવ હજાર રૂપિયા ઉપર કિંમતે બતાવી દીધી છે.
અને આ પકોડીના પેડા અમે હવારે ખાધા હતા. આ પકોડીના પેડા આપણે હવારે ખાધા હતા.
અમારે પડ્યા અમે હાલત ખાતા.
હતા પડે.
અમે ખાધા.
અમે હાલ જ હતા.
દિલા, આપણે પકોડી તાર તરફથી બનાય.
હમ આયો રોમજી, રોમજી ખબર આવે.
રમજી ખવડાવે, વાંધો નહીં, હેડો.
પચાની ખોરી.
રોમજી હે ભાઈ, રોમજી ભાઈ બધાને ભોય બોલાયા.
જે બ્લોગર હોય એ ખવડાવો ભાઈ. આ દેવોને બ્લોગર બ્લોગર નહીં,
હું તો
છેલ્લી ગેંગ ભેગી થઈ જોઈ લો તમે.
હાલતો નહીં યાર, મહિનાથી નહીં, બંધ છું.
એક ટાઈમ ઘરનું ખાતા હતા ને એ હવે નહીં ખાઈએ એવું લાગે, કેમ કે મંચુરિયન ખાઈને હવે પકોડી ઉપર આયા અમે. અમારો નાસ્તો પાણી બધું હોય બની ગયું છે એટલે અમે હોય જ ખાવું હવે ને પકોડીની મોજ કરશું હવે.
વારો તો
ને પકોડી ખાવી બહુ મજા આવે છે.
હા, તો કે રોજ ભાઈ બને ખવડાય, મીઠી તાર ખાધી યાદ તો કરે.
આ કરણ નો કરણ નો વારો હે ને.
કરણનો વારો, કરણ તો એક નંબરનો મુજી એ કહેવા દઉં તો ખરેખર મારા બ્લોગમાં કહેવાય નહીં, પણ કોઈ દાડ મને ખવડાવતો નહીં.
એ વસ્તુ ખોટી યાર, કરણ બીજું નહીં.
ખોટી હે ને કોઈ દાડ ખરાવ તો ખવડાયું?
ના ખવડાવ ખવડાવ.
યાદ ખવડાય મને યાદ કરાય, યાદ કરાય.
ઘણી વાર, ઘણી વાર, ઘણી વાર, ઘણી વાર.
ના ના યાદ કરાવો, બારો બારો યાદ કરાવો.
કને અમે હમણાં જ ગયા હતા ફટાકડા ખરીદવા માટે, વિષ્ણુજી, હું, કરણ, પછી હિતેશ હતો, તાણીને ખવડાવી દો.
હા એ બરોબર બારો હેડો. કરણ તે મને ખવડાવ્યું હોય એ ખાલી દાડો મને કે.
વાય ભરા કહું.
આ કોઈ
હા, કે કે કે
હા હા, યાદ કર.
હા
પીએસ કૃપા ટેરેસ માં બેઠા હતા અને બીજાની ઠેલી કને ખવડાવી હતી.
બીજ ઉપર આવ્યો, પાંચ રૂપિયાની વસ્તુ પર આવ્યો.
વસ્તુ મને ખબર હતી. હું તો દાબેલી કહેવાનો, કદાચ દાબેલી ખવડાવી છે.
પછી પછી એ એરી લીરી જગ્યાએ
આ તો પાંચ રૂપિયાની વસ્તુમાં આવીને ઉભો રહ્યો.
હા કી મંચુરિયન
મંચુરિયન વાસી કને મંગાવી હતું? મંચુરિયન વાસી
ક્યાં નહીં
એ તો હાનું મંગાવી દે, હાનું મંગાવી દે.
હાનું.
પેલા ભૂપતસિંહ ને બધાને કીધું હતું ને એટલે મંગાવી તા કોક હતું.
હા, આ તો મંગાવી ખવડાવી તું, ખવડાવી તું.
મંચુરિયન
ખોટું બોલો.
હાલો લે હેડો, ચાલુ કરો ચાલુ કરો
એ મારે તો એક જ ટેસ્ટ કરવી હો.
ભાઈ. આવા કા બનાવજે રાહુલ, હેડજે ફટાફટ. આ કોરી ખાઈ જાય એટલા ઘડી.
રાત મેં ટેસ્ટ કરીને જતો રહો રાહુલ.
અઘરે જેટલા દિલા મન ખાવા દેજો પેલા.
હળકાયા પેલા ખાય હાર્યો
હા
વીસ રૂપિયા હાલ જે ખવડાવી દી કોને મુડીએ ની.
અને ખવડાવતો તો હે નહીં, પણ ખાવા આવ્યો છે. અમે કશું કહેશું નહીં, કેમ કે આપણો ભાઈ બનશે ને ભાઈએ છે છે વાજુ ને પાપ છે, એનામાં પાપ છે.
આ તીખી ખાઈ તો તું ખવડાય.
આ કરણ
વીસ રૂપિયા મળાવી દે. એ ભાઈ, આપડે બાબરી આવ્યો વીસ રૂપિયા
ચલાની વીહની
વીસ રૂપિયાની. એ પેલા મુહૂર્ત કને કર્યું?
રાહુલ કેટલું મરચું ફૂલ.
તે કર્યું મુહૂર્ત કરવા વાળા પૈસા આલે હો.
રાહુલ ખરેખર એક નંબર પકોડી માતાના બસ.
મુહૂર્ત કરવા વાળા પૈસા આલે.
મુહૂર્ત તો આર્યો ના કરીને હેડ્યો.
આ તો કરણ કર્યું તો કરણ પૈસા આલશે.
મુરે પેલા ભાઈએ કર્યું.
એ ભાઈ તો હાલવાના જ પણ એના હાલજી, આપણે થોડા હાલજી કોઈ.
એ ભાઈ આપણે ઓળખતા નહીં.
હા ભાઈ, કસ્ટમર આવ્યો.
ભાઈ મારે એક જ પકોડી ખાવી હોય, પછી હું મોડા આવું ખાવા. ને જે આ દાતાર જે હોય ને એ રોજ આવરી ખવડાવે એવી આશા.
ચલો, આપણે શોપિંગ પર જઈએ હવે. તો ટોયઝ આપણી ચાલુ થઈ ગઈ.
આ તો બતાય, આ તો બતાય પડે, આ તો બતાય.
આ બતાવ્યું લે, આ જોઈ લીધું.
આ બંદૂકની કિંમત આપણે કેટલી ખબર?
હમ ચારસો પચાસ રૂપિયા એમ ને?
ચારસો પચાસ. અને વિડીયો જોઈને આવશે ને એને આપણા મારા માટે આ મારા તરફથી ચારસો રૂપિયા.
હમ ચારસો રૂપિયા. તો આપણી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા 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 ઓકે.
પણ આઈન એમ નહીં, ઓય બાબા, આઈન કેવું પડે કે ભાઈ હું વિડીયો જોઈને આવ્યો.
તો વિડીયો જોઈને આવજો તો પચાસ રૂપિયા તમને ડિસ્કાઉન્ટ મળી જશે કરણભાઈ તરફથી. તો એસબી ટોયઝમાં આવી જાઓ, જેમ કે હમણાં કરણભાઈ હાજર નતા પણ બે દિવસથી હાજર જ છે.
આ બતાય ગઈ, આ ગોળીઓ બતાય, છોટી જ જાય છે.
જેટલી તો વતાય વતાય કરું યાર, તું યાર કંટાળ લેવડાય ગોળી ના તો યાર.
કપડ કરણના કપાળમાં સોટે ને તો બોલો.
કપાળમાં સોટા ને તું ના સોટાડું. જો કરણને આપણે કપાળમાં સોટાડીએ સોટાડીએ ગાદી
નહીં સોટાડી, નહીં સોટાડી.
દીવાઈ ગયો કરણ.
એ લો, ડાયરેક્ટ સોટા
ના, કરણે મને પાંચ રૂપિયાની બીજ ખવડાયા હતા હો,
મંચુરિયન ખવડાવી. જો ભાઈ
મંચુરિયન ખવડાવી તું.
ડાયરેક્ટ ખવડાવી.
ડાયરેક્ટ ના સોટે, તાકાત ના આવડે.
હા, સોટી.
તો આપણે જઈએ હવે એસબી શોપિંગમાં ને શોપિંગ એ પડશે.